હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા મિત્રો? મજામાં જ હશો. તો આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે આપણે મગફળીમાં પાણી શરૂ છે અને એમના પાવર ડીમ ભરવાને કારણે વારખીથી શેડા બળી જાય છે, એટલે એક જણાને તો સ્પેશિયલ મોટરે બેહવું પડે છે, કારણ કે ક્યારે શેડા બળી જાય એનું કંઈ નક્કી નથી હોતું. તો આપણે વાડીએ બેઠા છીએ, મોટરનું ધ્યાન રાખી. અને આવી જ કંઈક છે આપણી સિંગ. અને આપણે થોડાક અડદ હતા, તો અડદ તોડવાનું કામ પણ શરૂ હતું, તો અડદ સિંગો આપણે તોડી નાખી છે. અને આવો જ કાંઈક થઈ રહ્યો છે કપાસ. કપાસમાં પહેલાં તો વચ્ચે બહુ જીવાત આવી હતી, પણ હવે થોડોક હવા વળ્યો છે. પણ હવે ખાસ વરસાદની જરૂર છે. વરસાદ કે આવતો નથી, પૂરતો પાવર આવતો નથી ને પાવર ડીમ કરવાને કારણે મોટરો સરખી હાલતી નથી, એટલે પાણી પણ પીતા નથી. બે દિવસથી થોડુંક થોડુંક વાદળા અને જેવું વાતાવરણ થાય છે, વરસાદ આવે પણ કંઈ થતો નથી. તો મહારાજને બધા મિત્રો પ્રાર્થના કરજો કે સારો વરસાદ થઈ જાય તો ખેડૂતોને વરસ લેવા જેવું થઈ જાય, કારણ કે હું તો નકર ખેડૂતોને કંઈ વળે એવું છે નહીં. તો જો મહારાજ એક દયા કરી જાય ને સારો વરસાદ થઈ જાય તો ખેડૂતોને હમણાં પણ પોરો, કારણ કે હમણાં તો તાપે એટલો પડે છે અને ગરમી પણ એટલી થાય છે. તો મહારાજ એક દયા કરી જાય તો હમણાં બધા મજૂરોને, ખેડૂતોને બધાને પોરો થઈ જાય. અને અહીંયા રમી રહી છે મારી બચ્ચા પાલટી. આવું જ કંઈક હોય છે મજૂરોના છોકરાનું જીવન. તો મારી બચ્ચા પાલટી રમી રહી છે. અને આ છે વાસણ સુકવવાનો જુગાડ કરેલો. આમાં મજૂર લોકો વાસણ સુકવતા હોય છે. અને આવું જ કંઈક મસ્ત છે વાડીનો નજારો. શાકભાજીના આમ બધાને મસ્ત ફૂલ આવી ગયા છે, પણ તડકાના લીધે વહેલા બિચારા કરમાઈ જઈશ. તડકો જ એટલો પડે છે કે માણસ હતા કરમાઈ જાય એમ છે, પછી વહેલા તો કરમાઈ જ જાય. આ છે મારા ભીંડા. ભીંડાને પણ મસ્ત ભીંડો લાગવા માંડ્યો છે.
તો મિત્રો, તમારે ત્યાં વરસાદ પાણી કેવાક છે એ કોમેન્ટ કરીને કહેજો. તમારે તડકા ગરમી કેવું પડે છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. અને જો આવા નવા આપણી વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.